સાપુતારામાં ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે લેકવ્યુ હોટેલમાં ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ લગ્ન પ્રસંગ દરમિયાન થયેલી ચોરીનો આખરે સાપુતારા પોલીસે ભેદ ઉકેલી નાખ્યો છે ગત ફેબ્રુઆરી માસમાં ડીડીયાપાડાના કારિયાણાના વેપારીએ પોતાની દીકરીના લગ્ન પ્રસંગ સાપુતારા હોટલ લેકવીમાં આયોજિત કર્યા હતા દીકરીના લગ્નમાં કરિયાવર આપવા માટે હરીશભાઈ અગ્રવાલે એકસો સત્તાણું પોઈન્ટ તેર ગ્રામ સોના ચાંદીના દાગીના જેની કિંમત ત્રણ લાખ દસ હજાર બસો સાઠ અને સાથે રોકડ રૂપિયા એક લાખ પાંચ હજાર મળી કુલ ચાર લાખ પાસઠ હજાર બસો સાઠ મુકેલી બેગની ચોરી થઈ હતી હરીશભાઈએ સીસીટીવી ચેક કરતા લગ્ન પ્રસંગમાં આવેલા અજાણ્યોએ સમ દાગીના અને રોકડ રકમ ભરેલી બેગની ચોરી કરતા સીસીટીવીમાં દેખાયો હતો પોલીસે બે ટીમ બનાવી મહારાષ્ટ્રમાં મોકલી હતી અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરતા ચોરી કરનાર ઇસમ મળી આવ્યો હતો જેની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે પોલીસે આરોપીની પૂછપરછ કરતા આ ચોર આંતરરાજ્ય ચોરીના ગુનામાં સંડોવાયેલો રીડો ચોર હોવાનું બહાર આવ્યું છે જેની તપાસ કરતા ફૂટેજમાં એક ચહેરો દેખાયો હતો કેટલાક સાયબર અંગેના કેટલાક એપ્લિકેશનનો ઉપયોગ કરીને ઇલેક્ટ્રોનિક સર્વેલન્સથી એને ટ્રેક કરવામાં આવ્યો હતો આ વ્યક્તિને નામ એટલે ગુનો એટલે નામ થઈ ગયું હતું પરંતુ એ મળતો નતો ખૂબ પ્રયત્નો પછી પણ આરોપીને નહીં મળતા સતત છ મહિનાથી અમે લોકોને ટ્રેક કરતા હતા ગુનાના મુદ્દામાલની અંદર એક દોઢ લાખ રૂપિયાની રોકડ રકમ અને બાકીના સવા ત્રણ લાખ રૂપિયાના સોના સોના ઘરને એણે ચોરી કરી હતી લેકવે હોટેલ ની અંદર લગ્ન હતું અને લગ્નમાં એને ઘુસી જઈને રૂમ માંથી આ ઘરે ચોરી કરી હતી રોકડ રકમ ની ચોરી કરી હતી ત્યાર પછી છ મહિના સુધી અમે લોકો એની પાછળ પીછો કરતા રહ્યા ટ્રેક કરતા રહ્યા આરોપી ઇન્ટરસ્ટેટ લેવલ નો છે આરોપી આખા દેશની અંદર અલગ અલગ જગ્યાએ એને ચોરીઓ કરી છે ચોરીઓને અંજામ આપ્યો છે અને મોટો સોપ્રેન્ડી છે કે આ લગ્નની અંદર આરામથી ઘૂસી જવાનો સારા કપડા પહેરીને અને પછી ચોરીઓને અંજામ આપો લગભગ ચૌદ જેટલા ગુના છે દિલ્હી છે મહારાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ છે અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં એના વિરૂદ્ધમાં ચોરી અને આવી ગુનાઓ દાખલ થયા છે જેની સતત સો છ મહિનાથી ચાલી હતી કેટલાક ઇલેક્ટ્રોનિક સેવલન્સ અને હ્યુમન રિસોર્સિસની મદદથી આપણે મહારાષ્ટ્ર પોલીસને ઇન્ફોર્મેશન આપી હતી અને ઇન્ફોર્મેશનના આધારે પર્ટિક્યુલર લોકેશન પણ એમને આપવામાં આવ્યું હતું મહારાજ પોલીસની મદદથી હજી સાપુતારા પોલીસની ટીમ ત્યાં જઈને આરોપીને પકડવામાં સફળ થઈ છે આ આરોપીને પકડી લાવીને અત્યારે સાપુતારા પોલીસ સ્ટેશનમાં એના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવ્યા છે કે સાત તારીખ સુધીના મળ્યા છે અને એની આરોપીની પાસેથી મુદ્દામાં તેમનો જે કઈ રીતના આવ્યો કઈ જગ્યાએ જવાનો હતો અને અગાઉ કેટલી ચોરી કરી છે ગુજરાતની અંદર કે સાપુતારા કે દાન જિલ્લા વિસ્તારમાં બીજી કોઈ ચોરીને અંજામ આપ્યો છે કે કેમ એ તમામ દિશાઓમાં એને તપાસ કરવામાં આવશે એ જે કઈ ગાડી લઈને આવ્યો છે કોની ગાડી છે ગાડીની માલિકી કોણ છે તેમજ સમાચારના જે મુદ્દામાં અને રોકડ જે છે એ રિકવર કરવા માટેના પૂરા પ્રયત્નો પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર પટેલ સાહેબ કરી રહ્યા છે આ સતત ચોરીઓ કરતો જે માણસ છે એને ટ્રેક કરીને સફળતા હાંસલ કરવા બદલ ડાંગ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી યશપાલ જગાણીયા સાહેબે આર પટેલ શ્રી પીઆઈ શ્રી સાપુતરા પોલીસ સ્ટેશન અને ટીમને અભિનંદન પાઠવેલું છે અને આઈજીપી રેન્જ શ્રી સાહેબે પણ આ ઘટનાની સફળતા માટે અભિનંદન પાઠવું